ખ્વાજા ગરીબ નવાઝ નો આજે આઠસો તેરમો ઉર્ષની પાલેજ દરગાહ શરીફ ખાતે ઉજવણી કરાઈ. અજમેર શરીફ સ્થિત ખ્વાજાએ હિન્દલ વલી અને ગરીબ નવાઝ નામોથી પ્રચલિત સૂફી સંત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી અજમેરીનો આજરોજ આઠસો તેરમો ઉર્સ ભારે ઉત્સાહભેર ભાવિકોની હાજરીમાં ઉજવાઈ રહ્યો છે. આ પ્રસંગે પાલેજ ગામે આજે સવારે ગામની હજરત પીર સૈયદ મોટા મિયા બાવાની દરગાહ ખાતે છઠ્ઠીની ઉજવણી પ્રસંગે યુવાનો, ગ્રામજનોની હાજરીમાં નાત શરીફ સલાતો સલામ પડી હતી. ચિશ્તિયા કમ્પાઉન્ડ ખાતે ખ્વાજા સાહેબની શાનમાં નિયાઝનું આયોજન કરાયું હતું.
આજે મહાન સંત હઝરત ખ્વાજા મોઇનુદ્દીન હસન ચિશ્તી સંજરી રહેમતુલ્લાહ સાહેબના ઉર્સની ઉજવણી કરવામાં આવી છે અને સાથે સાથે મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના ઉર્સના દિવસો ચાલતા હોય તેની પણ ઉજવણી કરવામાં આવી છે. આજે આ પવિત્ર અવસર નિમિત્તે આ મહાન સૂફીઓના મહાન સિદ્ધાંતો માનવ હૃદય સુધી પહોંચે, સ્નેહ, સૌહાર્દ, સમાનતા અને માનવતા જેવા સિદ્ધાંતો સૌના હૃદયમાં પહોંચે અને રાષ્ટ્ર નિર્માણમાં સૌ સહભાગી બને, એ જ દુઆઓ, એ જ અભ્યર્થના. ખૂબ ખૂબ આભાર.